ભુજના રેલવે સ્ટેશનની બહાર ગંદા પાણીનો ભરાવો, ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ભુજ નગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી છે. કોઈ સ્વચ્છતા, એક બાજુ સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવે છે તો બીજી બાજુ નગરપાલિકા દ્વારા કોઈ સફાઈ કામ કરવામાં નથી આવતું, ત્યારે નગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી.
નમસ્કાર મિત્રો, જે રીતે વાત કરવામાં આવે છે ત્યારે નગરપાલિકા એક બાજુ સ્વસ્થ ભારત સ્વસ્થ અભિયાનની વાત કરી રહી છે, બીજી બાજુ ગંદકીનો સામનો જોવા મળી રહ્યો છે. ત્યારે ગંદકી તમને બતાવી રહ્યા છે, ત્યારે મા આશાપુરાની વિશેષ અહેવાલ તમને બતાવી રહ્યા છે કે અહીંયા લોકો રેલવે સ્ટેશનથી બહારથી લોકો, ટુરિઝમ લોકો આવે છે ત્યારે કચ્છમાં પ્રવેશ કરે છે, ત્યારે કચ્છમાં પ્રવેશ કરવા બાદ ગટરનો સામનો કરવો પડતો હોય છે. ત્યારે આ લોકો જે નગરપાલિકા તંત્ર ચૂંટાઈને બેઠું છે ત્યારે ક્યારે નગરપાલિકા કામ કરશે એવા પણ લોકોના પ્રશ્ન આવ્યા છે. પણ માત્ર ને માત્ર એસી ઉપર બેઠું જે સરકારના વાયદા વચનો છે એ પૂરા કરવા નથી, પણ ખાલી ને ખાલી માત્ર વાયદા વચન દેવા છે કે ભુજ નહીં દેખા તો કુછ નહીં દેખા. હવે આપણે કહેશું ભુજ નહીં દેખા તો ગટર નહીં દેખા. એટલે આ લોકો પરેશાન થઈ ગયા છે. રજૂઆતો એટલી કરવામાં આવી પણ આ તંત્ર જાગે એવું નથી, કેમ કે બેડું મૂંગું તંત્ર છે. કેમ કે બેડું મૂંગું તંત્ર તમે ઢોલ વગાડો, ઢમાડા વગાડો તોય કાંઈ ફરક પડે નહીં. કેમ કે એ લોકોને તો અઢી વર્ષ જ બેઠું છે ને સાહેબ, અઢી વર્ષ પછી તો જે બેસશે એને હવે વિચારું કરવાનું આવશે. એટલે એવી લોકોની માંગ છે કે હવે ટૂંક સમયમાં ક્યારે કામ થશે એવું લોકો ઈચ્છી રહ્યા છે.
મારો સાહિદ ગગડા કાસમ, ભુજ રેલવે સ્ટેશનની સમસ્યા છે, બરાબર. વારે વારંવાર આ ગટરની પ્રોબ્લેમ થાય છે. ભુજ નગરપાલિકા કાંઈ કરતી નથી. હમણાં બારિશનો ટાઈમ નથી ને નગરપાલિકા જોઈ હાલત જોઈ લો તમે, ગાડીઓની પેદલ કોઈ હાલી નથી શકતા ને એટલી છે. અને હજી પણ ઉટલી સુધી ગટર જશે ત્યાં સુધી.
હા, જે નગરપાલિકા વાયદા વચન કરી રહી છે કે અમે,
કાંઈ કાંઈ વાયદા નથી નથી નિભાતી.
એટલે આજે તમે જે ગટરમાંથી અહીંયા પસાર થયા, તમને કેવું ફિલિંગ થયું?
હા, પેલે હવે એક બદબૂ ઘણી આવે છે એમાંથી, બરાબર ને?
અથવા તો
એ ગટરમાં હજી તો ઓછી તે ઘણી તક વાંચક છે. રેલવે સ્ટેશન સુધી ગટર જશે, હજી ચાલુ જ પડી હશે ગટર, બંધ નથી થતી.
તો હવે હવે તમે નગરપાલિકા શું અપેક્ષા રાખશો?
કે કંઈક જલ્દીમાં જલ્દી કામ કરાવે, બસ અમારી એ અપીલ છે ને જલ્દીમાં જલ્દી રસ્તો ક્લિયર થઈ જાય. ભુજ રેલવે સ્ટેશનનો મેઇન રોડ છે, કાંઈ કરતી નથી.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.